નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાષ્ટ્ર સેવિકા સમિતિ વડોદરા મહાનગર દ્વારા વિજયાદશમી ઉત્સવની ઉજવણીના ભાગરૂપે જ્યુબિલી બાગ ખાતે પથ સંચલન અને જાહેર ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની રાષ્ટ્ર સેવિકા સમિતિનો મુખ્ય ઉદ્દેશ્ય એ મહિલાઓને શારીરિક, માનસિક અને સામાજિક મોરચે સશક્ત કરીને રાષ્ટ્ર નિર્માણમાં પોતાનું સંપૂર્ણ યોગદાન આપી શકે એ છે. રાષ્ટ્ર સેવિકા સમિતિ દ્વારા પણ વિજયાદશમી પર્વે પોતાના સ્થાપના દિવસે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે આયોજિત કાર્યક્રમમાં વડોદરા પોલીસના additional police commissioner doctor Leena Patil અતિથિ વિશેષ પદે અને અખિલ ભારતીય શારીરિક ટોળી સદસ્ય અદિતિ કટિયારે વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. પૂર્ણ ગણવેશમાં ઉપસ્થિત રાષ્ટ્ર સેવિકા સમિતિની બહેનોએ પથ સંચલન કરીને ભારે આકર્ષણ જમાવ્યું હતું. આ કાર્યક્રમના હેતુ વિશે વડોદરા મહાનગરના કાર્યવાહિકા ધરા પંડ્યાએ આ પ્રમાણે જણાવ્યું હતું.
આપણે સૌ જાણીએ છીએ કે સંઘ શતાબ્દીનું આ શતાબ્દી વર્ષ છે, તો એવી જ રીતે રાષ્ટ્રસેવિકા સમિતિની શાખાને પણ આજે નેવ્યાસી વર્ષ પૂર્ણ થઈને નેવુંમા વર્ષમાં પ્રવેશ કરીએ છીએ. તો સમિતિના પાંચ ઉત્સવ છે, એમાંનો આ વિજયાદશમીનો ઉત્સવ આજે અમે જાહેર ઉત્સવ ઉજવ્યા ઉજવવા જઈ રહ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ કે સ્ત્રીને સક્ષમ થવા માટે તો કોઈકને કોઈક સંગઠન સાથે કે કંઈકની કશેની સાથે જોડાવાની જરૂર છે અત્યારના સમયમાં. તો આ રાષ્ટ્રસેવિકા સમિતિમાં સ્ત્રીઓનો શારીરિક, માનસિક અને બૌદ્ધિક વિકાસ થાય, સ્ત્રી સ્વરક્ષણક્ષમ બને એવું જ એમનું એમના એ છે કે સમિતિમાં જોડાવાથી સ્ત્રીઓનો શારીરિક વિકાસ થાય છે, શારીરિક, માનસિક અને બૌદ્ધિક વિકાસ થાય છે. તો નિયમિત શાખામાં જોડાવું જોઈએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.